ડીસામાં રેવન્યુ તલાટી સિલેબસના વિરોધમાં પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. રેવન્યુ તલાટી સંવર્ગની પરીક્ષાના ગ્રેડ પે અને અભ્યાસક્રમમાં ફેરફાર કરવા બાબત આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉપરોક્ત વિષય અનુસંધાને રેવન્યુ તલાટીની પરીક્ષાના જાહેર કરવામાં આવેલ અભ્યાસક્રમમાં ફેરફાર કરવા બાબતે નીચે મુજબ તર્કસંગત મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા. મહેસૂલી તલાટીનો કાર્યભાર જવાબદારી નાયબ ચીટનીશ સર્કલ ઓફિસર જેવી જવાબદારી હોય છે, તેથી તેઓની સમકક્ષ ગ્રેડ પે સુધારી આપવામાં આવે. 22 મે 2025ના રોજ મહેસૂલી તલાટી સંવર્ગનો નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો, જેમાં 200 માર્ક્સની પ્રાથમિક પરીક્ષા રાખવામાં આવી છે, જેમાં ગુજરાતી, અંગ્રેજી, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, અર્થતંત્ર, પર્યાવરણ જેવા બધા વિષયો છે. મુખ્ય પરીક્ષામાં 350 માર્ક્સના ત્રણ પેપર રાખવામાં આવ્યા છે, જેમાં 100 માર્ક્સનું ગુજરાતી, 100 માર્ક્સનું અંગ્રેજી અને 150 માર્ક્સ સામાન્ય અભ્યાસ, જેમાં ગુજરાત, ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ગુજરાત અને દેશની ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, બંધારણ, અર્થતંત્ર, જાહેર વહીવટ, એથિક્સ જેવા વિષયો છે. અહીં અંગ્રેજી પેપર મેન્ડેટરી બનાવી દેવામાં આવ્યું છે, જ્યારે જીપીએસસીમાં અંગ્રેજીનું પેપર ક્વોલિફાઇંગ છે. 1900 ગ્રેડ પેની મહેસૂલી તલાટી સંવર્ગની મુખ્ય પરીક્ષા 4400 ગ્રેડ પે ધરાવતા નાયબ મામલતદારની મુખ્ય પરીક્ષા જેવી ના હોવી જોઈએ. આ પ્રકારની પરીક્ષા પદ્ધતિથી આખી પ્રક્રિયા પૂર્ણ થતાં એક વર્ષ જેટલો સમય લાગી શકે છે. Bureau report, Ashok Thakor, Banaskantha.